હાલો મિત્રો, આજે આપણે બનાવીશું વઘારેલી દેશી ખીચડી. એની માટે પાટિયું લઈ લીધું છે, એમાં તેલ એડ કરી દીધું છે, એમાં રાઈ જીરું એડ કરી દીધા છે, એમાં લીલી મરચી એડ કરી દીધી છે, એમાં સૂકું લાલ મરચું એડ કરી દીધું છે, થોડીક હિંગ એડ કરી દીધી છે, બટેકા અને ગાજર એડ કરી દીધું છે, તુર એડ કરી દીધી છે, લીલી તુર, અને વટાણાને ચોળી એડ કરી દીધી છે, પાપડી એડ કરી દીધી છે, વાલોળ પાપડી, મીઠું એડ કરી દીધું છે. હલાવી નાખવાનું. રીંગણ એડ કરી દીધા છે અને હળદર એડ કરી દીધી છે. આપણે એક સાલિયું ચોખા લઈ લીધા છે અને ફોતરાવાળી તુવેરની દાળ અડધું સાલિયું લઈ લીધી છે અને એક વાટકી તુરની દાળ લઈ લીધી છે અને એક વાટકી ફોતરા વગરની મગની દાળ લઈ લીધી છે. એક વાટકી ચોખાના ત્રણેય દાળ ભરીને એક વાટકી થવું જોઈએ, એટલે તો જ તમારી ખીચડી સ્વાદિષ્ટ મને મસ્ત બને. ધોઈને અને તૈયાર કરી નાખ્યા છે ચોખાને ખીચડી. જો જોઈ શકો છો તમે, ઓરી દીધી છે. ખીચડી આપણી સડીને રેડી થઈ ગઈ છે. સાઈડમાં આપણે એક વઘાર કરવાનો છે, જે સિક્રેટ વઘાર આવે ને, હું પહેલાં વિડીયોમાં બોલતા ભૂલી ગઈ હતી, સિક્રેટ વઘાર સાથે ખીચડી છે આ. તમે આવી રીતના તો જોઈએ જ હશે ખીચડી બનાવતા, પણ એક વઘાર સાથે ખીચડી જોઈ નહીં હોય તમે, એટલે હું તમને બતાવું. ખીચડી તો બધાના ઘરમાં બનતી જ હોય છે, પણ અલગ અલગ રીત હોય છે બધાની. મારે એક બેનની કોમેન્ટ આવી હતી કે વઘારેલી ખીચડી બનાવો, એટલે મેં બનાવી છે. બાકી વઘારેલી ખીચડી તો બધાય બનાવતા જ હોય. તમે લોકો વીડિયો તો જોવો છો બરોબર, પણ કોમેન્ટમાં લખતા નથી, લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા નથી. તો મારી ચેનલ તમને ગમતી હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો પ્લીઝ. પહેલી વાર વિડીયોમાં હોય તો સબસ્ક્રાઈબનું બટન દબી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરી દેજો. તેલ થોડુંક વધારે ગરમ થઈ ગયું છે, જોઈ શકો છો તમે, આમ ધુવાડા નીકળી ગયા ને એટલું નોર્મલ જ ગરમ થવા દેવાનું, એટલે ચટણી આપણી બળે નહીં. તો થોડુંક ઠંડુ થાય ને પછી આપણે એડ કરશું, કારણ કે લાલ મરચું લેવાનું છે ને એટલે બળી જવાની બીક લાગે આપણને. જો વઘાર કરી દીધો છે. હવે હવે ડીશમાં સર્વ કરી લઈશું આપણે ખીચડી. ખીચડી બનીને રેડી છે. જો તમે કોઈ દિવસ આવી રીતના ઉપરથી વઘાર કરીને ખીચડી ન બનાવી હોય તો બનાવી જોજો.